લંપટ સાધુઓની કામલીલાને લઈને સ્વામિનારાયણ પંથના ભક્તોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ તાબાના મંદિરોમાં એક પછી એક વિવાદ થતા જ રહે છે. ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ તાબાના મંદિરોના સ્વામી દ્વારા સ્ત્રીઓ સાથે સંપર્ક રાખવાની સાથે સાથે દુષ્કર્મ, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય પણ આચરવામાં આવતા હોવાને લઈ હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે આચાર્ય પક્ષના સમર્થક મહિલાઓ અને પુરુષો દ્વારા સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેનરો સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. આ તકે આચાર્ય પક્ષના સમર્થક હસુ વાઘાણીએ જણાવ્યું હતું કે અમે આવા લંપટ સાધુઓના ધોતિયા ઉતારી ધોળા કપડાં પહેરાવી રોડે ચડાવવા માટે જ આવ્યા છીએ. આચાર્ય પક્ષના સમર્થક હસુ વાઘાણીએ જણાવ્યું હતું કે અમે સ્વામિનારાયણ સંપ્રદાયમાં આજે કહેવાતા સાધુઓ સમાજ સુધારવા નીકળ્યા તે પોતે જ વંઠી ગયા હોય, એટલે એ વંઠી ગયેલા સાધુઓને અમે સંપ્રદાયમાંથી હાંકી કાઢવા માટે, ખરાબ ધંધા કરતા હોય તેને હાંકી કાઢવા માટે અને તેને ધોળા કપડાં પહેરાવી અને ધોતિયા ઉતારી ધોળા કપડાં પહેરાવી રોડે ચડાવવા માટે આવ્યા છીએ. અમારી એક જ માંગ છે, આને કાઢો. અમે છેલ્લા છ મહિનાથી આવી જાગૃતિ ઉપાડી છે. રોડે નીકળે અને ભાળો અને પહેરાવી દેવા અમે દસ જોડી કપડાં સાથે જ રાખીશું. અમને ખબર પડશે કે આમણે ખોટા કામ કર્યા છે તો તેના ધોળા કપડાં પહેરાવી દઈશું. તો દેવપક્ષના હાલના ટ્રસ્ટીઓની સામે આચાર્ય પક્ષ દ્વારા ફરી એક વખત બાયો ચડાવવામાં આવી છે. ટ્રસ્ટીઓ દ્વારા ભગવાનને કલંકિત કરતા હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. દેવપક્ષના ટ્રસ્ટીઓને લંપટ અને વર્ણશંકર સાધુઓ તરીકે સંબોધવામાં આવી રહ્યા છે. તો ભગવા ધારણ કરીને પણ સંસારી વ્યક્તિઓને શરમાવે તેવું કૃત્ય સ્વામીઓ કરી રહ્યા છે. વડોદરામાં ત્રણ સ્વામી વિરુદ્ધ થયેલી દુષ્કર્મની ફરિયાદ તેમજ ગઢડામાં સૃષ્ટિ વિરુદ્ધના કાર્યો સહિતની બાબતોને લઈ અને ત્રણ દિવસ પહેલા સુરત, ગઢડા, રાજકોટ, મુંબઈ, અમદાવાદ, જુનાગઢ, ભાવનગર, ભરૂચ સહિતના સ્થળોએથી હરિભક્તો વડતાલ સ્વામિનારાયણ મંદિરે આવી પહોંચ્યા હતા. મંદિર પરિસરમાં ત્રણેય સાધુઓનો બેનરો સાથે વિરોધ કર્યો હતો. તમામ હરિભક્તોની એક જ માંગ છે, આવા સાધુ વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે અને તેઓને જેલ ભેગા કરવામાં આવે. આ અંગે આવેદનપત્ર આપવા આવેલા હરિભક્તો જ્યારે મંદિરની કોઠારી ઓફિસમાં ગયા ત્યારે કોઈ સાધુ સંતો હાજર ન હતા, જેથી ત્યાં વહીવટી કર્મચારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છેલ્લે હરિભક્તો દ્વારા સ્વામિનારાયણ ધૂન બોલાવી બેનરો અને પ્લેકાર્ડ સાથે મંદિરની પ્રદક્ષિણા કરી મૌન રેલી યોજી હતી. ત્યારબાદ હરિભક્તો વડતાલથી રવાના થઈ ગયા હતા. આ સમયે હરિભક્ત શૈલેષ ચોવડિયાએ જણાવ્યું હતું કે આ લોકો એમ કહે છે કે અમે વિકાસ કર્યો છે, પરંતુ તમે વિકાસ નહીં, વિનાશ કર્યો છે. આવા સાધુઓને તમે છાવરો છો. દરરોજ એક કૃત્ય સામે આવી રહ્યું છે, તેમ છતાં એક્શન લેવામાં આવ્યા નથી. ત્યારે આવા સાધુઓને હાંકી કાઢવા માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અત્યારે અમે બહાર પણ નીકળી શકતા નથી. સાધુ બધી લીલાઓ કરે છે અને ભોગવવાનું હરિભક્તોએ આવે છે. અમે બહાર નીકળીએ ત્યારે બધા કહે છે કે જુઓ, તમારા સ્વામીએ પરચો પૂર્યો.
તમારું નામ?
શૈલેષભાઈ ચોરવડિયા.
શું રજૂઆત લઈને આવ્યા છો?
અમારા જે સાધુઓ, લંપટ સાધુઓ, બીજા સાધુ નેવું ટકા તો માં તો.
ખરાબ છે, પણ દસ ટકા સાધુઓ સારા છે, એના માટે નથી. પણ જે લંપટ સાધુઓ છે એના માટે અમે આવેદન પત્ર દેવા કલેક્ટર ઓફિસે આવ્યા છીએ, કારણ કે અમે આ છેલ્લા એક મહિનાથી જુઓ તમે પણ મીડિયા સમક્ષ તમારી પાસે બધા પ્રૂફો અને પુરાવા પણ આવી ગયા છે કે એક દિવસ પછી એક જમીન પર પચાવી પાડવાનું, બાળકોના માઇન્ડ વોશ કરવાના, બાળકો સાથે કૃષિ વિરુદ્ધ કૃત્યો કરવાના. વડોદરા અંદર વાડી વિસ્તારની અંદર જે સ્વામિનારાયણ મંદિર આવેલું છે ત્યાં પણ બળાત્કાર થયેલો છે. કાલે કિરસરા ગુરુકુળની અંદર જે બનાવ આવેલો છે, ત્યાર પછી ગરડાની અંદર ભગવત પ્રસાદના સાધુ જે વિડીયો અશ્લીલ વિડીયો બહાર આવ્યો છે. આવા અવારનવાર એક મહિનાથી અંદર જે આવા પરાક્રમો સાધુના બહાર આવે છે, ત્યારે આવા સમયની અંદર અમારે તિલક ચાંદો બહાર કરીને નીકળીએ એટલે કોઈ પણ જે સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિત ન હોય એ લોકો અમને એમ કે જો તમારા સ્વામીજીએ પરચો પૂર્યો, પરચો પૂર્યો, એટલે અમારે નીચું જોવા જેવું તિલક ચાંદો પણ કરવી અમારે કરવો કે ન કરવો વિચાર કરી રહ્યા છે. અને દિન પ્રતિદિન આ સાધુઓ પર કોઈ લગામ જેવા કર્મો કરે છે એ પર કોઈ લગામ રાખવા વાળું છે નહીં. છૂટા આખલાઓની જે માને લોકો પોતાને મનસ્વી રીતે વર્તવું છે, કોઈની આજ્ઞામાં રહેવું નથી. અને આમનો જે કોઈ ગુરુ છે એ તો અત્યારે ફરાર થઈ ગયો એવું લાગે છે, એ પણ બોલવા રાજી નથી. અને એને પણ કારણ કે પગા ઉપર બેસાડેલો છે એટલે આની પર કંટ્રોલ રાખી શકતો નથી.
સાધુઓના આવા કૃત્ય કેટલા યોગ્ય કહેવાય?
આ જરા પણ યોગ્ય કહેવાય નહીં. આ સનાતન ધર્મની અંદર જે સાધુ શબ્દ છે, સાધુ શબ્દ એક ત્યાગી માટે વપરાયેલો છે. આ એક એ સાધુ શબ્દને આ લોકોએ કલંક લગાવેલું છે. આ આ એમાં સ્વામિનારાયણ સંપ્રદાય પૂરતું નહીં, આ સમગ્ર સમગ્ર સનાતન ધર્મને આ લોકોએ સાધુ શબ્દ માટે જે માઠું લગાવ્યો, આવા કૃત્યો કરે છે, એના શરમજનક બાબત છે. આના માટે સનાતન વાળાને પણ અમે અપીલ કરીએ છીએ કે તમે આવો, અમને સપોર્ટ કરો આ માટે, અને અમને વિશ્વાસ છે એ પણ લોકો અમને આમાં સપોર્ટ કરશે.
કલેક્ટર પાસે શું રજૂઆત છે હવે?
બસ આવા સાધુઓ માટે પગલા લેવામાં આવે અને જે કઈ એને કાયદાકીય રીતે કાર્યવાહી કરવામાં આવે. એમના.
તમારું નામ?
રેખાબેન માલવિયા.
અ, શું રજૂઆત લઈને આવ્યો છો કલેક્ટર પાસે તમે?
બસ, અમારા સંપ્રદાયમાં અત્યારે આવા સાધુ છે એમને બહાર કાઢવાના છે, કેમ કે સંપ્રદાયના સિદ્ધાંત અનુસાર જે મહારાષ્ટ્રી હોય એ સાધુ બનાવે ત્યારે વચન લેતા હોય છે કે તમે આ પ્રમાણે રહેજો, અને એ વચન દેતા હોય છે કે અમે આ પ્રમાણે જ રહેશું, પણ એ લોકો વચનમાંથી ફગી ગઈ અને જેમ આવે તેમ વર્તન કર કરે છે. અને જે મહારાજશ્રીને આ પગલા લેવા જોઈએ, પણ એમના જે મહારાજશ્રી રાકેશ પ્રસાદ છે એ કઈ સ્ટેપ લેતા નથી, કેમ કે એ કોન્ટ્રાક્ટ પર છે. એ પણ બિલાડીયા જેમ જેમ આવે તેમ પોતે બેસી ગયા છે અને બહાર નથી નીકળતા. ખરેખર એને આ પગલા લેવા જોઈએ ને સંપ્રદાયની શુદ્ધિકરણ માટે અમારે આ સાધુને બહાર કાઢ.
આપનું નામ?
કરમશીભાઈ રાશિયા.
કરમજીભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો કલેક્ટર પાસે?
અમે આ સંતો બધા ખરાબ કાર્ય કરી રહ્યા છે, એના માટે અમે કલેક્ટર ઓફિસ આવેદનપત્ર આપવા છીએ. કોઈ પણ સંતો હોય, કોઈ પણ અખાડાના સાધુ હોય, આવા ખરાબ કૃત્ય કરે એટલે એ લોકો સીપિયા લઈને મારી મારી એના એના સંપ્રદાય બહાર કાઢે. તો આમાં કોઈ કેવો નથી, આમાં કોઈ માલિકને કોઈ હારતું નથી. માલિક કોણ હોય? એના ગુરુ હોય માલિક હોય, ટ્રસ્ટીઓ માલિક હોય, એના ગુરુ છે રાકેશ પ્રસાદ એ માલિક હોય. પણ એને બધા મિલી ભગત બધા મળેલા, એટલે એ લોકો કોઈ કઈ સામું જોવે નહીં. અને એક જ હોય, આને આનું આનું જો કોઈ બહાર પાડે તો ઓલાનું બહાર આવે, એટલે બધા એને મિલી ભગત છે. તેરી ભી સુખ ને મેરી ભી સુખ.
પણ આવા અનેક વખત અનેક વખત વિડીયો વાયરલ થયા છે, કેવી લાગણીઓ દુભાય છે?
હરિભક્તોમાં લાગણી દુભાય એટલા માટે તો આ બધા આવ્યા છે કે અમારા સંપ્રદાય સંપ્રદાયમાં આટલું બધું આ હજ થાય, કોણ જોવે? રસ્તામાં કોઈ પાણો પડ્યો હોય, કોઈ ન લે, હાલી ટપી ટપી હાલી કોણ કરે? તો એ આપણે કામ ઉપાડવું પડે ભાઈ, કોઈને નડે નહીં તો આપણે નહીં કરી તો કોણ કરશે? એક સમાજવાદી આપણે કરવું પડે, સર્વ સમાજનું કામ આપણે કરવું પડે અને આના માટે પગલા કડક ને કડક લેવાય એવી અમારી માંગ છે.
ઓકે.